જે વ્યક્તિ જેવી છે એના ગુણ વહેલા મોડા પણ આપણા પર આયા વગર રહેતા નથી સાહેબ. જે અપ્સરાઓ દિગંબર અવસ્થામાં ઊભા થઈ અને ભગવાન સુખદેવજીને વંદન કરે છે, પણ એટલી જ વારમાં ખબર પડી કે ભગવાન સુખદેવજીની પાછળ ભગવાન વ્યાસજી આવે છે. વ્યાસજીને જોઈ અપ્સરાએ વસ્ત્ર પરિધાન કર્યા છે. જો વસ્ત્ર પરિધાન કર્યા, સુખદેવજીને જોઈને વસ્ત્ર પરિધાન નથી કર્યા, વ્યાસજીને જોઈને વસ્ત્ર પરિધાન કર્યા. એનું મૂળ કારણ એ છે, સુખદેવજીને દેહભાન નથી, પણ ભગવાન વ્યાસજીને હું સ્ત્રી છું, હું પુરુષ છું એ ભાવ હૃદયમાંથી ગયો નથી સાહેબ. વ્યાસજી મધ્યમ એના માટે છે. વ્યાસજીમાં જ્ઞાન છે, વ્યાસજીમાં વૈરાગ્ય છે, વ્યાસજીમાં ભક્તિ નથી. અને ગંગાના કિનારે બેઠેલા ભગવાન સૂતજી હીન વક્તા છે. ભગવત કથા કરતા કરતા મનમાં એવો અહંકાર આવે છે, આ કથા હું કરું છું. જ્યારે ગંગાના કિનારે બિરાજમાન પરીક્ષિત મહારાજ ઉત્તમ શ્રોતા છે. ઉત્તમ શ્રોતા એના માટે છે, સદગુરુની કૃપાથી રાજનને ખબર પડી છે આજથી સાતમા દિવસે તક્ષક નાગ કરડશે. સદગુરુની વાત શ્રવણ કરી એક જ મિનિટમાં જેને હસ્તિનાપુરનો ત્યાગ કરી દીધો એનું નામ છે મહારાજા પરીક્ષિત. મહાત્મા વિદુરજી મધ્યમ શ્રોતા છે. વિદુરજી મધ્યમ એના માટે છે, વિદુરજીમાં જ્ઞાન છે, વિદુરજીમાં વૈરાગ્ય છે, વિદુરજીમાં ભક્તિ છે. પણ જ્યારે જ્યારે ભગવાન દ્વારિકાનાથ આવે, મહાત્મા વિદુરને વંદન કરીને કે કાકા એક વાત કહું, હવે હસ્તિનાપુર છોડો, ભગવાનની કૃપા વગર જીવનમાં ઘર પણ છૂટી શકતું નથી સાહેબ. બીજી વાત તો છોડો, માર્કેટ શાક લેવા જવાનું હોય તોય તાળું મારીને 10 વાર તાળું ખેંચે. ભગવાન વ્યાસજીથી હસ્તિનાપુર છૂટતું નથી સાહેબ. ભગવાન વારંવાર કે વિદુરજીને, કાકા હવે હસ્તિનાપુર છોડો ને. અને જીવનમાં તમે જોજો, જે વ્યક્તિ જીવનમાં તમને વધારે દુઃખ આપવાની હોય છે ને, એના માટે તમને ઘરમાં પ્રેમ પણ બહુ હોય છે. વિદુરજીએ કહ્યું, પ્રભુ હસ્તિનાપુર છોડવાની ઈચ્છા તો થાય છે કૃપાનાથ, પણ એક મુશ્કેલી છે. મારા મોટા ભાઈ ધૃતરાષ્ટ્ર આંખે આંધળા છે, દુર્યોધનનું કોઈ છે નહીં, લે એને બિચારાને છોડીને જવું કેવી રીતે? આ બિચારા શબ્દએ તો જગતના માણસોને આળસુ બનાવી દીધા છે. જરીક કોઈ રડતું આવે, બિચારાને મદદ કર દો ને, બહુ ધ્યાન રાખજો. જગતમાં કોઈ બિચારું નથી, દરેક પોતાના કર્મથી જ સુખી છે અને કર્મથી જ દુખી છે. સાહેબ, ગંગાના કિનારે બેઠેલા શૌનકાદિ મહાપુરુષો હીન શ્રોતા છે. વારંવાર ભગવત કથા શ્રવણ કરતા કરતા અહંકાર છે. હું આટલા વર્ષથી જપ કરું, આટલા વર્ષથી તપ કરું, આટલા વર્ષથી કથા શ્રવણ કરું છું.